નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકા માટે ફાર્મ મિકેનાઇઝેશન અંતર્ગત એજીઆર કૃષિ યાંત્રિકીકરણ સહાય યોજનામાં લુણાવાડા તાલુકાના ખેડૂતો માટે અંદાજિત 155 વિવિધ કૃષિ યાંત્રિકીકરણ સાધનો માટે વેરિફિકેશન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં આસપાસના વિસ્તારના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અંદાજિત લુણાવાડા તાલુકાના ખેડૂતો માટે અંદાજિત 80 લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. સમગ્ર જિલ્લામાં પૂર્વ મંજૂરી મેળવેલ 600થી વધુ ખેડૂતોને આ યોજના અંતર્ગત વેરિફિકેશન થયા બાદ સહાય ડીબીટીના માધ્યમથી તેમના ખાતામાં મળશે. આ કેમ્પમાં mahisagar જિલ્લાના જિલ્લા ખેતીવાડી અધિકારી જે આર પટેલના માર્ગદર્શન હેઠળ મદદનીશ ખેતી નિયામક સાજિદભાઈ વહોરા તથા ગ્રામસેવકો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઉપસ્થિત રહેલ તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે, નેનો યુરિયા વિશે, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાઓ સહિત અનેક ખેડૂતલક્ષી યોજનાઓનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ ખેડૂતોને ખેતીવાડીમાં 50% સહાયમાં મળતા નેનો યુરિયા વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.